પાણી માટે ગુજરાત અને રાજસ્થાન વચ્ચે વિખવાદ. રાજસ્થાનથી ગુજરાત આવતું પાણી બંધ કરવાની ચીમકી. ગુજરાત સરકાર દ્વારા અંદાજિત એકત્રીસ કરોડનું ચૂકવણું બાકી છે. રાજસ્થાનના ચીફ ઇજનેરે આ દાવો કર્યો છે. ગુજરાત દ્વારા નાણાં ન ચૂકવાતા રાજસ્થાન સરકારનો નિર્ણય. કરાર આધારિત પાણી ન મળ્યાનો કડાણા સિંચાઈ વિભાગનો દાવો. કડાણા ડેમમાં બાંસવાડા ડેમમાંથી પાણી બંધ કરવાની ચીમકી આપવામાં આવી. જળને લઈને જંગની શરૂઆત થઈ છે. ગુજરાત અને રાજસ્થાન વચ્ચે શરૂઆત હાલમાં થઈ છે. ગુજરાત સરકાર દ્વારા નાણાં ચૂકવવામાં નથી આવ્યા. કૌશિક અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશિક, જે રાજસ્થાનના ચીફ ઇજનેર છે તેમણે દાવો કર્યો છે, પરંતુ આના કારણે જે કડાણા સિંચાઈ, જે કડાણા ડેમ છે તેમાં કેટલું પાણી ઓછું આવી શકે છે આ વર્ષે?
જી પ્રીતિ, ચોક્કસથી આપને જણાવી દઉં કે રાજસ્થાનના બાંસવાડા ડેમમાંથી દર વર્ષે જે પાણી છોડવામાં આવતું હોય છે ને ત્યારબાદ જો મહીસાગર જિલ્લામાં અથવા તો રાજ્યમાં જે વરસાદ ઓછો પડતો હોય છે તે તેની સરભર રાજસ્થાનના બાંસવાડાથી થતી હોય છે. કડાણા ડેમની જો વાત કરીએ તો હાલ કડાણા ડેમની અંદર અલગ અલગ પાંચ જેટલી જૂથ યોજનાઓ કડાણા ડેમના આધારિત છે, જેમાં બસોથી વધારે ગામો પાણી પીવે છે. પરંતુ કહી શકાય કે જ્યારે ઉનાળાની ગરમીની અંદર પાણીની જ્યારે જરૂર છે, સુજલામ સુફલામ જેવી જીવાદોરી સમાન કેનાલ હાલ ચલાવવાની છે, ત્યારે આવા સમયે રાજસ્થાન સરકારે પૈસાની ઉઘરાણી માટે કહી શકાય કે એકત્રીસ કરોડ જેટલી માત્ર રકમ બાકી હોવાના કારણે ચીફ એન્જિનિયર દ્વારા આ પાણી બંધ કરવાની હાલ ચીમકી આપી છે. તો બીજી બાજુ સિંચાઈ વિભાગ કડાણા જે છે તે કહી રહ્યું છે કે જે પાણી મળે છે તે ચોમાસાનું જ મળે છે, માત્ર બજાજ સાગર ડેમમાં જે વધારાનું પાણી આવે છે તે જ પાણી છોડવામાં આવે છે. જે ચાલીસ ટીએમસી પાણી આપવાનું હોય છે તે રાજસ્થાન સરકાર આપતી નથી ને તેના કારણે અમે ચૂકવણું કરતા નથી. આ બંનેના યુદ્ધની વચ્ચે અત્યારે હાલ પરિસ્થિતિ એ છે કે પાણીની જે જંગ છે તે અહીંયા રાજસ્થાન અને ગુજરાતથી શરૂ થતી હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. કહી શકાય કે ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક છે તેને લઈને કડાણા ડેમની અંદર જૂથ યોજના હોય, ડાબા કાંઠા જમણા કાંઠા કેનાલ હોય, સુજલામ સુફલામ કેનાલ હોય, આ તમામ પ્રકારની જે કેનાલો છે તે ઉપરવાસમાંથી જે પાણી આવે છે તેના આધારિત ચાલતી હોય છે અને કડાણા ડેમનું જે સંગ્રહ છે તે ઉપરવાસના આધારિત છે. ત્યારે આવા સમયે રાજસ્થાને નિર્ણય એવો કર્યો છે, સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તેના આધારે કહી શકાય કે રાજસ્થાન જે છે તે પોતાનું પાણી રાજસ્થાન સરકારમાં જ આપવાનું અથવા તો રાજસ્થાનના લોકોને જ આપવાનો નિર્ણય હાલ કરી હોય તેવું લાગે છે અને પૈસા માત્ર બહાનું હોય તેવું અત્યારે સ્પષ્ટપણે જણાઈ આવે છે. જો કે આવું જો થશે તો કડાણા ડેમની જે આવક છે તેમાં ચોક્કસપણે ઘટાડો થશે અને અલગ અલગ જૂથ યોજનાઓને તેની માઠી અસર થશે. પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે કૌશિક. તો ખાસ ક્યાંક હાલમાં કરાર પ્રમાણે પાણી ન મળ્યાનો કડાણા સિંચાઈ વિભાગનો દાવો છે અને જો આ પ્રકારનો જે દાવો છે એમાં જે ગુજરાતે પૈસા આપવાના બાકી છે, જે ચૂકવણું નથી કર્યું, તે જો ચૂકવણું હજી પણ નહીં કરવામાં આવે તો કડાણા ડેમમાં જે બાંસવાડા ડેમનું પાણી આવે છે તે બંધ કરવામાં આવશે. જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તો મોટી સંખ્યામાં ક્યાંક પાણીનું જળસંકટ જે છે તે ઊભું થઈ શકે છે. ગુજરાત અને રાજસ્થાન વચ્ચે પાણી માટે કરાર કરેલું છે અને આ જળ વિવાદના કારણે અલગ અલગ જિલ્લાના લોકોને ભોગવવાનો વારો આવી શકે છે.